સુરતની સુમુલ ડેરીમાં ગેરરીતિ અંગે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. સુમુલ ડેરીમાં વર્ષ 2015થી 2020 સુધીમાં દવાની ખરીદી, એલપી સવાણી પાર્લર ભાડે આપવા સહિતની ઘટનાઓમાં ગેરરીતિ થઈ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. જે તે સમયની વ્યવસ્થાપક કમિટી સામે તપાસ કરવાનો રજિસ્ટ્રારે આદેશ કર્યો છે. આ માટે નવસારી જિલ્લાના રજિસ્ટ્રાર ધ્રુવીન પટેલની નિમણૂક કરી છે, જે 60 દિવસમાં તપાસ રિપોર્ટ રજૂ કરશે. આ સાથે જ 17 ડિરેક્ટર, 3 પૂર્વ મેનેજિંગ ડિરેક્ટર, જિલ્લા રજિસ્ટ્રારને આગામી 5 દિવસમાં રજૂઆત કરવાની તક આપવામાં આવી છે. સુમુલ ડેરીના વર્તમાન પ્રમુખ માનસિંહ પટેલ સામે બાયો ચડાવનાર વર્તમાન ઉપપ્રમુખ રાજુ પાઠકની મુશ્કેલીમાં વધારો થયો છે. વીતેલા 5 વર્ષમાં ડેરીના દરેક નિર્ણયનો વિરોધ કરનાર રાજુ પાઠક અને સુમુલના વર્તમાન પ્રમુખ વચ્ચે ચાલી રહેલી વર્ચસ્વની લડાઈમાં વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી ટલ્લે ચડી ગઈ છે. 6 ઓગસ્ટે વર્તમાન વ્યવસ્થાપક સમિતિની ટર્મ પૂરી થતા વહીવટદારની નિમણૂક કરવાની નોબત ઊભી થઈ છે. ચૂંટણી સંગ્રામ પહેલા જ ભાજપના જ બે જૂથ વચ્ચે આરપારની લડાઈ શરૂ થતા આગામી દિવસમાં કેટલાક સહકારી આગેવાનોનો એકડો નીકળી જવાની ભીતિ સેવાઈ રહી છે.
1000 કરોડના ભ્રષ્ટાચારનો આરોપનો સામનો કરી રહેલા રાજુ પાઠક વિરુદ્ધ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકો છો, સુરતના સુમુલ ડેરી રોડ ખાતે આવેલ સુરત તાપી જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ છે અને અહીં દૂધ ઉત્પાદન થતું હોય છે. અને અત્યારે હાલ જે પ્રમાણે મોટા સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ સુમુલ ડેરીના ઉપપ્રમુખ રાજુ પાઠક સામે તપાસના આદેશ આપી દેવામાં આવ્યા છે. રાજ્ય રજિસ્ટ્રારને ફરિયાદ મળી હતી અને ફરિયાદના આધારે રાજ્ય રજિસ્ટ્રારે કલમ 86 હેઠળ તપાસનો આદેશ આપ્યો છે. ત્યારે જે સગાવાદ અને તાનાશાહી છે એ કરવામાં આવી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. ત્યારે સુમુલ ડેરી 2015થી 2020 સુધી જે વ્યવસ્થાપક કમિટી હતી તેની સામે કલમ 86 હેઠળ તપાસના આદેશ કરાયા છે. ત્યારે આ તપાસ કરવા માટે નવસારી જિલ્લા રજિસ્ટ્રાર ધ્રુવીન પટેલની જે ચોકસી અધિકારી તરીકે અત્યારે હાલ જે નિમણૂક છે કરવામાં આવી છે. ત્યારે ડિરેક્ટરોની જવાબદારી છે નક્કી કરવામાં આવશે. જે પ્રમાણે માહિતી મળી રહી છે તે મુજબ 2015થી લઈને 2020ની વ્યવસ્થા સમિતિ પૈકી કેટલાકની આર્થિક જવાબદારી નક્કી કરવામાં આવશે. ત્યારે જે પ્રમાણે 1000 કરોડના ભ્રષ્ટાચારનો આરોપ ખુદ હાલના જે ચેરમેન છે માનસિંહ પટેલે લગાવ્યો હતો. ત્યારબાદ અને સમયાંતરે આ બાબતને લઈને ફરિયાદ કરવામાં આવી હતી. એમાં બારડોલીના બિપિનભાઈ બાલદા છે તેમણે પણ ફરિયાદ કરી હતી. જોકે ફરિયાદ થતાની સાથે જ એક બાદ એક તપાસના ધમધમાટ છે એ શરૂ કરી દેવામાં આવ્યા છે. ત્યારે કલમ 86 હેઠળ અત્યારે તપાસ કરવામાં આવી છે. જે પ્રમાણે અત્યારે જે ધ્રુવીન પટેલ છે તેની નિમણૂક કરવામાં આવી છે. ત્યારે આ બાબતને લઈને 2015થી 2020 સુધીના સમયગાળામાં ડિરેક્ટરો પૈકી રાજુ પાઠકની કયા પ્રકારે ભૂમિકા હતી એની પણ તપાસ કરવામાં આવશે. સામે બાજુ તમે જોઈ શકો છો જે સુમુલ પાર્લર છે એ સુમુલ પાર્લર ફાળવવા માટે પણ ભ્રષ્ટાચાર છે એ કરવામાં આવ્યો હોવાનો આરોપ કરવામાં આવ્યો છે. ત્યારે આ સમગ્ર બાબતને લઈને અત્યારે તપાસ કરવામાં આવશે. ધ્રુવીન પટેલ જે નવસારીના રજિસ્ટ્રાર છે તેમને અત્યારે હાલ તપાસ કરવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે અને જે તપાસ રિપોર્ટ સોંપ્યા બાદ આ બાબતને લઈને યોગ્ય કાર્યવાહી થાય તેવા સંકેત છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.